ભુજ નગરપાલિકા કારોબારી મિટિંગમાં વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને બાંધકામ છે, ડ્રેનેજ છે, લાઇટ છે, વિવિધ જે નગરપાલિકાનો જેટલી પણ શાખા છે એ તમામના નિર્ણયો આજે લેવામાં આવ્યા છે. ખાસ કરીને બાંધકામ છે તો 60 લાખના કામોનું આપણે જે ઓનલાઈન ટેન્ડર કર્યું હતું તેને L1 જે પાર્ટી જે સિલેક્ટ થયેલ છે તેને વર્ક ઓર્ડર આપી અને ભુજ શહેર માટે અલગ અલગ વિસ્તારોની અંદર રોડ રસ્તા જેવી રીતના બનાવવાના છે એવી રીતના તેને L1 પાર્ટીને ભાવ મંજૂર કરીને કામ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે.
હા, એના સિવાય બીજા કામો લીધા એમાં?
એના સિવાય સફાઈના જે ટેન્ડરિંગ કરવાના હતા તે ઉપરાંત જે સફાઈ કર્મચારીઓની મંડળી છે તેના ભેગી પણ મિટિંગનું આયોજન કરી અને ભુજ શહેરને વહેલી તકે આપણે કેવી રીતના સાફ કરી શકીએ એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ આપણે બે વાર ટેન્ડરિંગ કર્યું છે, જે L1 પાર્ટીએ ભાવ બહુ ઊંચા ભરેલ હોવાથી તે લોકોને આપણે ટેન્ડર આપ્યું નથી. ફરીથી ઓનલાઈન ટેન્ડર કરી અને ખાસ કરીને ભુજ શહેરમાં અલગ અલગ મંડળીઓ છે સફાઈ કર્મચારીઓને તેને પણ બોલાવી તેનો પણ સંપર્ક કરી અને ઓછા ખર્ચે સારી સફાઈ કરી શકીએ એનું આયોજન તમામ નગરસેવકો અને કારોબારી સભ્ય દ્વારા ચાલુ રાખવામાં આવશે.
ખાસ કરીને વિશેષ કોઈ નિર્ણયો લેવામાં આવ્યો?
ખાસ કરીને વિશેષ નિર્ણયોમાં આપણે લાઇટ જે શાખા છે તેના દ્વારા ભુજ શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર લાઇટ માટેનું જો આયોજન છે એ આયોજન માટે અત્યારે બહાલી આપવામાં આવી છે. એવી જ રીતના ડ્રેનેજની જે શાખા છે તેના દ્વારા પણ અલગ અલગ વિસ્તારોની અંદર ખૂટતી પડી હતી તેને પૂરું કરવા માટેનું આયોજન માટે અમારે સમક્ષ રજૂઆત મૂકેલી હતું, તેનું પણ અમે બાંયધરી આપીને બાંયધરી આપી દીધી છે.
જયદીપભાઈ, બે વખત જે ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ સફાઈ માટે, હવે ધારો કે કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયામાં કોઈ ભાગ નહીં લે તો એના માટે નગરપાલિકા પછી શું કરશે?
જી, એના માટે જ આપને વાત કરી કે જે સફાઈની અલગ અલગ મંડળીઓ છે તેના દ્વારા એને બોલાવી અને એના દ્વારા અમે સંપર્ક કરી અને ભુજ શહેરને ઓછા ખર્ચે કેટલું વ્યવસ્થિત સફાઈ થઈ શકે એવું આપણે આયોજન કરી રહ્યા છીએ.